છોટાઉદેપુર જિલ્લાની પાવીજેતપુર પોલીસનો અનોખો પ્રયાસ, અકસ્માત નિવારવા રેડિયમ પટ્ટી લગાવાઈ. પાવીજેતપુર પોલીસ દ્વારા માર્ગ અકસ્માતોની ઘટનાઓમાં ઘટાડો લાવવા માટે માર્ગ સલામતી અભિયાન હાથ ધરાયું છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન દૃશ્યમાનતા વધારવા માટે ટ્રેક્ટર, ટેમ્પો, ટ્રક સહિતના મોટા વાહનોમાં રેડિયમ પટ્ટી લગાવવાનું કામ શરૂ કરાયું છે. પીઆઈ રાણા અને તેમની ટીમ દ્વારા માર્ગ પર આવતા વાહન ચાલકોને રોકીને તેમને રેડિયમ સ્ટ્રીપના મહત્વ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા તથા નિઃશુલ્ક રેડિયમ પટ્ટીઓ લગાડવામાં આવી. પોલીસના જણાવ્યા પ્રમાણે, રાત્રે ઓછા પ્રકાશમાં આ રેડિયમ પટ્ટીઓ વાહનને દૃશ્યમાન બનાવીને અકસ્માતની શક્યતાઓ ઘટાડે છે. આ અભિયાનના ભાગરૂપે પાવીજેતપુર પોલીસે ગામે ગામે જઈને ટ્રાફિક જાગૃતિ ફેલાવવાનો નિમિત્ત કર્યો છે. પાવીજેતપુર પોલીસનો આ પ્રયાસ માર્ગ સલામતી દિશામાં એક સરાહનીય પગલું ગણાઈ શકે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, પાવીજેતપુર.